જૂનાગઢ પોલીસે શહેરમાં ગેરકાયદેસર રહેતા વિદેશી નાગરિકો વિરુદ્ધ મોટું સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. એલસીબી, એસઓજી અને સ્થાનિક પોલીસની ટીમોએ સંયુક્ત કાર્યવાહી કરી છે. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ સમગ્ર દેશમાં ઘૂસણખોરો વિરુદ્ધ કાર્યવાહી તીવ્ર બની છે. ભારત સરકારે પાકિસ્તાની નાગરિકોને દેશ છોડવાનો આદેશ આપ્યો છે. અમદાવાદ અને સુરતમાં થયેલી કાર્યવાહીમાં મોટી સંખ્યામાં બાંગ્લાદેશી નાગરિકો પકડાયા છે. જૂનાગઢમાં હવેલી ગલી, ચોકસી બજાર અને સોની બજાર વિસ્તારમાં વિશેષ તપાસ હાથ ધરવામાં આવી છે. પોલીસે જીઆઈડીસી, ધાર્મિક સ્થળો અને હોટલોના રસોઈયાઓની પણ તપાસ કરી છે. કુલ 529 શંકાસ્પદ વ્યક્તિઓના આધાર કાર્ડ અને મોબાઈલની ચકાસણી કરવામાં આવી છે. સોની બજાર વિસ્તારમાં મોટી સંખ્યામાં બાંગ્લાદેશી નાગરિકો મજૂરી અને સોનીના કામ ધંધામાં જોડાયેલા હોવાનું જાણવા મળ્યું છે. પોલીસે જણાવ્યું કે જે લોકો પાસે યોગ્ય ઓળખપત્રો નહીં મળે તેમની સામે વિદેશી નાગરિક કાયદા હેઠળ કાર્યવાહી કરવામાં આવશે. પોલીસ અધિકારીઓએ સ્પષ્ટ કર્યું છે કે રાજ્યની આંતરિક સુરક્ષાને ધ્યાનમાં રાખીને ઘૂસણખોરો સામે શૂન્ય સહનશીલતાની નીતિ અપનાવવામાં આવી છે. આ અભિયાન હેઠળ શંકાસ્પદ વ્યક્તિઓની ઓળખ અને તેમના દસ્તાવેજોની ચકાસણી ચાલુ છે. પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.